RAJKOT જિલ્લાના જેતપુર તાલુકાના કાગવડ ગામ ખાતે લેઉવા પટેલ સમાજના આસ્થાના પ્રતીક સમૂહ માં ખોડલનું ખોડલધામ ટ્રસ્ટ દ્વારા પરંપરાગત રીતે આ વર્ષે પણ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજથી શરૂ થતી નવરાત્રિના પ્રથમ નોરતાના દિવસે કાગવડ ગામથી ખોડલધામ સુધી પદયાત્રા યોજાઈ હતી. કાગવડ ગામથી ખોડલધામ રથમાં બિરાજમાન મા ખોડલની મહાઆરતી કર્યા બાદ ખોડલધામના ચેરમેન નરેશભાઈ પટેલે પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. ખોડલધામના નેજા હેઠળ વિવિધ સમિતિ સહિત ગામથી મોટી સંખ્યામાં પદયાત્રી જોડાયા હતા. પદયાત્રા ખોડલધામ મંદિરે પહોંચ્યા બાદ મા ખોડલની મહાઆરતી, ધ્વજારોહણ તેમજ 9 દિવસ સુધી મહાયજ્ઞ યોજાશે. સાથે જ નવરાત્રિના 9 દિવસ સુધીમાં મા ખોડલના શણગાર, હવન અને ધ્વજારોહણ કરી શ્રદ્ધાળુઓ આરાધના કરશે. તેમજ ખોડલધામ મંદિરના સંપૂર્ણ પરિસરને શણગાર કરવામાં આવ્યું છે. સાથે જ પદયાત્રામાં ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ, ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા સહિતના મોટી સંખ્યામાં લેઉવા પટેલ સમાજ પદયાત્રામાં ઉમટી પડ્યા હતા. સાથે જ ખોડલધામના ચેરમેન નરેશ પટેલે જણાવ્યું હતું કે આખા GUJARAT માં ખોડલધામ 37 જેટલી ગરબીઓનું આયોજન કર્યું છે. સાથે જ આખા વિશ્વમાં શાંતિ સ્થપાય તેવી મા ખોડલને પ્રાર્થના કરવામાં આવી હતી.
ખોડલધામ ટ્રસ્ટના પરંપરાગત મુજબ આજે આ 15મી પદયાત્રા કાગવડ ગામેથી માતાજીના ચરણોમાં પહોંચી ગઈ છે. ધ્વજારોહણ પણ થયું છે અને આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં ખોડલધામ આખા GUJARAT માં 37 ગરબીનું આયોજન કરવા જઈ રહ્યું છે, ત્યારે GUJARAT ની જનતાને અને આખા દેશમાં આ નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર સૌને મારી શુભકામનાઓ. મા ખોડલ અને મા જગદંબા આ નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર બધાને હેમખેમ રાખે, બધાને આનંદમાં રાખે અને વિશ્વમાં શાંતિ સ્થાપે એવી આ તકે માના ચરણોમાં પ્રાર્થના કરું છું. આજે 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 નવરાત્રિના પર્વે કોઈ પણ રાજકારણ, કોઈ પણ સામાજિક વાત કરવી અયોગ્ય ગણાય. ફક્ત ને ફક્ત માતાજીના ચરણોમાં આજે વંદન કરી અને વિશ્વમાં શાંતિ સ્થપાય એવી માના ચરણોમાં પ્રાર્થના કરીએ.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.